Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વિશ્વ મહિલા દિન પ્રસંગે સાહસિક મહિલાઓનું વડાપ્રધાનના હસ્તે થયેલું અભિવાદન. વિશ્વ મહિલા દિન પ્રસંગે પ્રધાનમંત્રીના કાર્યક્રમની સુરક્ષાની જવાબદારી અદા કરતી ત્રણ હજાર મહિલા પોલીસ અધિકારીઓ. મોદીની અનોખી પેઇન્ટિંગ સાથે ચાહકો પહોંચેલા સભા મંડપમાં. ઉનાળાના પ્રારંભે ઉત્કર્ષ મંડળ દ્વારા શરૂ થયેલી પાણીની પરબ. નવસારીના વાંસી બોરસી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લખપતિ દીદીઓનું સન્માન થયું હતું. મહિલાઓના સન્માન સાથે નવસારીમાં વિશ્વ મહિલા દિવસની ઉજવણી થઈ હતી. દક્ષિણ ગુજરાતના બે દિવસના પ્રવાસ દરમિયાન શનિવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારીના વાંસી બોરસી ખાતે લખપતિ દીદીઓનું સન્માન કરી વિશ્વ મહિલા દિવસની શાનદાર ઉજવણી કરી હતી. વિશ્વ મહિલા દિવસની ઉજવણી નવસારીમાં થઈ હતી. વડાપ્રધાને સમારોહ માટેના સભા મંડપમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાથે ખુલ્લી જીપમાં જનમેદની વચ્ચેથી પસાર થઈ લખપતિ દીદીઓનું અભિવાદન ઝીલ્યું હતું. નવસારીની મહિલાઓએ વડાપ્રધાનને આવકાર્યા હતા. લાખોની સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. આ સંમેલનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રાજ્યના પચીસ હજારથી વધુ સ્વસહાયક જૂથોની અઢી લાખથી વધુ મહિલાઓને સાડા ચારસો કરોડ રૂપિયાની સહાય અર્પણ કરવામાં આવી હતી. વડાપ્રધાનના હસ્તે મહત્વપૂર્ણ એવી જી મૈત્રી અને જી સાફલ્ય યોજનાઓની શરૂઆત કરવામાં આવી હતી. વડાપ્રધાને તેમના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે થોડા દિવસ પહેલા મહાકુંભમાં ગંગા માતાના આશીર્વાદ મળ્યા હતા, જ્યારે નવસારીમાં માતૃશક્તિના આ મહાકુંભમાં લાખો લખપતિ દીદીઓના આશીર્વાદ પ્રાપ્ત થયા છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ત્રણ તલાક વિરુદ્ધ અમારી મુસ્લિમ બહેનો વર્ષોથી માંગ કરી રહી હતી. ત્રણ તલાક વિરુદ્ધ સખત કાયદો બનાવી અમારી સરકારે લાખો મુસ્લિમ બહેનોનું જીવન બરબાદ થતાં બચાવી લીધું છે. દેશની કરોડો માતા બહેનોના આશીર્વાદ મારી પ્રેરણા, સંપત્તિ અને સુરક્ષા કવચ છે. વિશ્વ મહિલા દિવસના કાર્યક્રમમાં ટ્રિપલ તલાક અને કલમ ત્રણસો સિત્તેરની વાત કરી વિરોધીઓ ઉપર શાબ્દિક પ્રહારો કર્યા હતા.
महाकुंभ में माता गंगा के आशीर्वाद मिले और आज मातृशक्ति के इस महाकुंभ में आप सभी माताओं बहनों के आशीर्वाद मिले। आज महिला दिवस का ये दिन गुजरात की मेरी मातृभूमि और इतनी बड़ी संख्या में आप सब माताओं बहनों बेटियों की उपस्थिति, इस विशेष दिन आपके इस प्यार, स्नेह और आशीर्वाद के लिए मैं मातृशक्ति को सर झुकाकर नमन करता हूं। मैं दुनिया से सब दुनिया का सबसे धनवान व्यक्ति हूं। मैं जानता हूं कई लोगों के कान खड़े हो जाएंगे, आज पूरी ट्रोल सेना मैदान में उतर जाएगी, लेकिन मैं फिर भी दोहराऊंगा कि मैं दुनिया का सबसे धनवान व्यक्ति हूं। मेरी जिंदगी के अकाउंट में करोड़ों माताओं बहनों बेटियों का आशीर्वाद है और ये आशीर्वाद निरंतर बढ़ता जा रहा है। और इसलिए मैं कहता हूं, मैं दुनिया का सबसे धनवान व्यक्ति हूं। माताओं बहनों और बेटियों का आशीर्वाद मेरी सबसे बड़ी प्रेरणा है, सबसे बड़ी ताकत है, सबसे बड़ी पूंजी है।
मेरा सुरक्षा कवच है। तीन तलाक के खिलाफ कानून की हमारी मुस्लिम बहनें बरसों से डिमांड कर रही थी। तीन तलाक के खिलाफ सख्त कानून बनाकर हमारी सरकार ने लाखों मुस्लिम बहनों का जीवन तबाह होने से बचाया। जब कश्मीर में आर्टिकल तीन सौ सत्तर लागू था तो वहां की बहनें बेटियां कई अधिकारों से वंचित थी। अगर वो राज्य के बाहर किसी से शादी कर लेती थी तो पुश्तैनी संपत्ति पाने का उनका अधिकार छीन जाता। आर्टिकल तीन सौ सत्तर की दीवार गिरने के बाद जम्मू कश्मीर में भी महिलाओं को वो सारे अधिकार मिले हैं जो भारत की बेटियों को, बहनों को मिलते।
મોદીથી બધી બહુ લાભ મળી છે. જોબ કાર્ડમાં, પછી જમીનનું, પછી સખી મંડળનું, બધી મફત અનાજ મળ્યું, એમ બધી લાભ મળ્યો ને.
મફત અનાજ આપે.
અમને મોદી સાહેબથી દર વર્ષે, દર મહિને મફત અનાજ મળે છે, સખી મંડળ તરફથી લોન મળે છે, પ્લસ મોદી શ્રી તરફથી અમને આ જે બાળકો અમારા આગળ ભણે છે એ લોકોને સ્કોલરશીપ મળે છે.
અમે મનરેગામાં મેટ છે. અમે મજૂર લોકો પાસે, બધા પાસે કામ કરાવીએ છીએ. અમને ઘણા બધી સહાય મળી છે ગામમાં.
Afternoon. My name is Chandrika Dusty, and my father lives in Navsari, and I live in America. I am so glad to be part of this celebration, to celebrate women in India and women all over the world. And um, it's just wonderful to be in India today.
વિશ્વ મહિલા દિવસ પ્રસંગે નવસારીમાં વડાપ્રધાનની સુરક્ષાની સંપૂર્ણ જવાબદારી ત્રણ હજાર મહિલા પોલીસ કર્મચારીઓએ સંભાળી હતી. મહિલા પોલીસ અધિકારીઓ પણ ખડે પગે પ્રધાનમંત્રીની સુરક્ષામાં તૈનાત રહ્યા હતા. નવસારીના વાંસી બોરસી ખાતે આઠમી માર્ચના દિને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ હતો. આઠમી માર્ચે વિશ્વ મહિલા દિવસ પણ હતો, ત્યારે વડાપ્રધાનની સુરક્ષાની સંપૂર્ણ જવાબદારી મહિલા પોલીસ કર્મચારીઓને સોંપવામાં આવી હતી. એરપોર્ટ, હેલીપેડથી લઈને સભા સ્થળે મુખ્ય ગેટ તેમજ અન્ય પ્રવેશદ્વાર ઉપર મહિલા પોલીસ કર્મચારીઓ તૈનાત કરાયા હતા. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે ગુજરાત પોલીસ દ્વારા આ એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો.
વડાપ્રધાનના કાર્યક્રમમાં લો એન્ડ ઓર્ડરથી લઈને સમગ્ર કાર્યક્રમની સુરક્ષાને લગતી સંપૂર્ણ જવાબદારી મહિલા પોલીસ અધિકારીઓએ સંભાળી હતી. સમગ્ર કાર્યક્રમની સુરક્ષા વ્યવસ્થાના નિરીક્ષણની જવાબદારી ગૃહ વિભાગના અગ્ર સચિવ નિપુર્ણા તોરવણેએ સંભાળી હતી. ત્રણ હજાર મહિલા પોલીસ કર્મચારીઓમાં પચીસોથી વધુ મહિલા પોલીસ કોન્સ્ટેબલ, એકસો સત્યાસી મહિલા પીએસઆઈ, એકસઠ મહિલા પીઆઈ, ઓગણીસ મહિલા ડીવાયએસપી, પાંચ મહિલા એસપી, એક મહિલા ડીઆઈજી અને એક મહિલા અધિક પોલીસ મહાનિદેશક દ્વારા પ્રધાનમંત્રીના કાર્યક્રમની સંપૂર્ણ જવાબદારી સંભાળવામાં આવી હતી.
વિશ્વ મહિલા દિવસ પ્રસંગે અહીં નરેન્દ્ર મોદી વડાપ્રધાનનો અહીં કાર્યક્રમ છે અને ત્યારે જે સંપૂર્ણ સુરક્ષાની જવાબદારી ઉપાડી છે મહિલા કોન્સ્ટેબલ, અહીં ત્રણ હજારથી વધુ મહિલા પોલીસ અહીં ઉપસ્થિત છે અને જે ચાર પ્રકારનો જ સુરક્ષા કવચ છે એ સુરક્ષા કવચની જવાબદારી આ મહિલા પોલીસને જવાબદારી સોંપવામાં આવી છે અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પ્રસંગે આ અનોખું ઉદાહરણ છે અને જેથી કરીને આ ત્રણ હજાર મહિલા કર્મચારીઓ અહીં પોતાની અડગ ફરજ નિભાવી રહી છે, જેમાં ત્રણ હજાર પિસ્તાલીસ મહિલા કોન્સ્ટેબલ છે અને એકસો સત્યાસી જેટલા પીએસઆઈ મહિલા પીએસઆઈ છે અને એકસઠ જેટલી મહિલા પીઆઈ છે અને ઓગણીસ ડીવાયએસપી મહિલા ડીવાયએસપી છે અને પાંચ જેટલા મહિલા એસપી છે અને એક ડીઆઈજી છે. ત્યારે સંપૂર્ણ જે સુરક્ષા છે આ મોદી સાહેબના જે કાર્યક્રમ છે, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી છે, તે પ્રસંગે આ અનોખું ઉદાહરણ છે મહિલા સશક્તિકરણનું અને જેમાં ત્રણ હજાર મહિલાઓ પોલીસ અહીં મોદી સાહેબના કાર્યક્રમની સુરક્ષાનો ઘેરો કરી રહી છે.
નવસારીમાં યોજાયેલા વડાપ્રધાનના કાર્યક્રમમાં નરેન્દ્ર મોદીના ચાહકો તેમના હાથે પેઇન્ટિંગ થયેલા નરેન્દ્ર મોદીની તસવીર સાથે પહોંચ્યા હતા. આઠમી માર્ચે વાંસી બોરસી ખાતે યોજાયેલા લખપતિ દીદી સન્માન સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અભિવાદન માટે, તેમના માન સન્માન માટે, તેમને આવકારવા માટે તેમના ચાહકોમાં અનેરી ખુશી જોવા મળી હતી. વડાપ્રધાનને અભિવાદિત કરવા માટે તેમના ચાહકોમાં અનેરો થનગનાટ જોવા મળ્યો હતો. જેમાં પણ ખાસ કરીને નવસારીના ચિત્રકારોએ વડાપ્રધાનની અદ્ભુત પેઇન્ટિંગ કરી તસવીરને લઈને તેઓ સભા સ્થળ પર આવ્યા હતા. નવસારીના ચિત્રકાર અશોક લાડ દ્વારા નિર્મિત સાસણગીરની મુલાકાત સમયની તસવીર. નવસારીના બે મોદી ચાહકો આ તસવીર લઈ સભા સ્થળ પર આવ્યા હતા. જ્યારે વિજલપોરના જીતુ જાદવ દ્વારા ચા દ્વારા નિર્મિત વડાપ્રધાનની તસવીર જોવા મળી હતી. પીવા માટેની ચાના રંગ દ્વારા સંપૂર્ણ ચિત્ર તૈયાર કરવામાં આવ્યું છે. જીતુભાઈ દ્વારા આ તસવીર વડાપ્રધાનને ભેટ આપવા અને તેમને આવકારવા માટે હતી.
આ પેઇન્ટિંગ સંપૂર્ણ ચાથી બનાવ્યું છે, જે આપણે સવારે ચા પીએ છીએ એનાથી બનાવ્યું છે. એમાં કોઈ પણ કલરનો ઉપયોગ કર્યો નથી. અને જ્યારે મોદી સાહેબ બે હજાર ઓગણીસમાં ચૂંટાઈને આવ્યા હતા તે વખતે એમને શુભેચ્છા આપવાના હેતુથી મેં આ પેઇન્ટિંગ બનાવ્યું હતું. એ વખતે ચાય પે ચર્ચા અને બીજા કાર્યક્રમો ઘણા પ્રસિદ્ધ હતા, એટલે મેં વિચાર કર્યો કે રંગોથી બનાવવા કરતાં આપણે ચાયથી એમનું પેઇન્ટિંગ બનાવવું જોઈએ. એટલે મેં આ સંપૂર્ણ ચિત્ર ચાયથી બનાવ્યું છે.
કેટલો સમય લાગ્યો હતો?
એને બનાવવામાં બે દિવસ લાગ્યા હતા.
શું ઈચ્છાઓ છે બીજી મોદી સાહેબને ભેટ આપશો, શું
આ વર્ષોથી એટલા માટે જ સાચવી રાખ્યું હતું કે હું મારા હસ્તે મોદી સાહેબને આપીશ. આ.
ઈચ્છાઓ એ કે મોદી સાહેબ અમારે આ ભેટનો સ્વીકાર કરે અને નવી વસ્તુ કાંઈ મોદી સાહેબને આપણે આપે. મોદી સાહેબને ફોટોગ્રાફીનો શોખ છે અને એક નવી વસ્તુ છે આ કે મોદી સાહેબને પણ ગમશે અને અમારી ભેટનો સ્વીકાર કરશે તો અમને ઘણું ગમશે.
કેટલો સમય લાગ્યો હતો પેન્ટિંગને બનાવવા?
આ પેઇન્ટિંગ બનાવતા ચાર દિવસ લાગ્યા હતા. એ મારા અંકલે બનાવી છે, અશોકભાઈ લાડ કરીને છે, નવસારીના રહેવાસી છે. એમણે દિવસ રાત મહેનત કરીને આ પેઇન્ટિંગ બનાવી છે.
પેન્ટિંગ કરીને? અચ્છા, શું પેન્ટિંગમાં શું છે એમાં?
પેઇન્ટિંગમાં એ છે કે હમણાં મોદી સાહેબ સાસણગીર ગયા હતા અને એમણે ત્યાં જઈને દરેક વસ્તુનો ફોટોગ્રાફી કરી હતી અને અમને લાગ્યું કે આ નવી વસ્તુ આપણે મોદી સાહેબને આપણે કંઈ આપીએ. બધા દરેક વસ્તુ આપતા તો હોય છે, પણ આ એક નવી વસ્તુ છે કે આપણે એમને આપશે તો એમને ગમશે અને અમારી ભેટનો સ્વીકાર કરશે તો અમને ઘણું ગમશે.
વિશ્વ મહિલા દિન પ્રસંગે ભારતના પ્રથમ મહિલા શિક્ષિકા માતા સાવિત્રીબાઈ ફૂલેની યાદોમાં ઉત્કર્ષ મંડળ દ્વારા પાણીની પરબનો કરાયેલો પ્રારંભ. વિશ્વ મહિલા દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે ભારતના પ્રથમ મહિલા શિક્ષિકા માતા સાવિત્રીબાઈ ફૂલેની પુણ્યતિથિ નિમિત્તે નવસારીમાં પાણીની પરબનો પ્રારંભ કરવામાં આવ્યો છે. નવસારી ઉત્કર્ષ મંડળ દ્વારા પાણીની પરબનો તબક્કાવાર આરંભ થઈ રહ્યો છે. નવસારીના બાના ક્લબ અને કોર્ટ પરિસરની બહાર રાહદારીઓ માટે ઠંડા પાણીની પરબનો પ્રારંભ થયો છે. ઉનાળાનો વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે ત્યારે પ્રતિવર્ષ ઉત્કર્ષ મંડળ દ્વારા શહેરભરમાં ઠંડા પાણીની પરબની સ્થાપના થાય છે. આ પ્રસંગે નવસારી વકીલ મંડળ અને ઉત્કર્ષ મંડળના પ્રમુખ હરીશ વશી, વકીલ મંડળના પ્રમુખ નેવિલ પટેલ, વકીલો સમીર દેસાઈ, રૂપેશ શાહ, પરેશ વાટવેચા તથા ઉત્કર્ષ મંડળના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમને ખૂબ જ ખુશી થાય છે કે અમે પાણીની પરબ આજે ચાલુ કરી છે. અમે છેલ્લા પાંચ વર્ષથી નવસારી શહેરમાં જુદી જુદી જગ્યાએ પાંચ પાણીની પરબ સાથે ચાલુ કર્યું હતું. આજે અમે નવસારી શહેરમાં દર વર્ષે ચૌદ જેટલી પાણીની પરબ, ઠંડા પાણીની પરબ મૂકીએ છીએ અને એ અમારા માટે આનંદ અને ગૌરવની વાત છે. ખાસ તો આજે આ પાણીની પરબ મૂકવાનું મહત્ત્વ અને ખાસ કારણ કે જ્યારે આપણે મહિલા દિન ઉજવી રહ્યા છે, મહિલા દિનની હમણાં જે આપણે બધી ઘણી ઘણા પ્રસંગોમાં આપણે મહિલાને સશક્તિકરણની ને બધી જે આપણે આયોજન કરી રહ્યા છે, તેના અનુસંધાનમાં માતા સાવિત્રીબેન ફૂલે, કે જેની આજે પુણ્યતિથિ છે, કે જે ભારત દેશમાં પ્રથમ શિક્ષિકા હતા, એને આપણા એમના પુણ્યતિથિ નિમિત્તે આજે આ પાણીની પરબ ચાલુ, એટલે અમને ઘણો જ આનંદ છે.
આજે માતા સાવિત્રીબાઈ ફૂલેના એકસો ને ઓગણત્રીસમાં નિર્વાણ દિન નિમિત્તે એમને કોટી કોટી વંદન. ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા ઉત્કર્ષ મંડળના પ્રમુખ શ્રી આદરણીય હરીશભાઈ વસી અને અમારી આખી ટીમે નવસારીના વિવિધ વિસ્તારોની અંદર ઉનાળામાં પાણીની પરબો ચાલુ કરીએ છીએ. તે જ રીતે આજે માતા સાવિત્રીબાઈ ફૂલે, જે ભારતના પ્રથમ મહિલા શિક્ષક અને ખૂબ જ સેવાભાવી એવી એક આદર્શ મહિલાના નિર્વાણ દિન નિમિત્તે આજે અમે પાણીની પરબ ચાલુ કરી રહ્યા છીએ અને અહીંયા સૌને મફત મુસાફરોને પાણી મળે એવું એક આયોજન બાના ક્લબની નજીકમાં, કોર્ટની નજીકમાં કરવામાં આવ્યું છે.
વિશ્વ મહિલા દિવસ પ્રસંગે નવસારીના અક્ષર વિઝન એરેના દ્વારા મહિલાઓની આંખોની તપાસ વિનામૂલ્યે કરી મહિલા દિન ઉજવ્યો હતો. આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસને નવસારીમાં વિવિધ પ્રકારે મનાવવામાં આવ્યો હતો. શાંતાદેવી રોડ સ્થિત અક્ષર વિઝન એરેનાના ડૉક્ટર કેયુર શર્મા દ્વારા મહિલાઓની આંખોની તપાસ વિનામૂલ્યે કરી નવસારીની મહિલાઓને અનોખી રીતે ભેટ આપવામાં આવી હતી. મહિલાઓ પોતાના પરિવારની ખૂબ જ કાળજી લે છે, પરંતુ તેમને પોતાના માટે સંભાળ લેવાનો સમય હોતો નથી, ત્યારે અક્ષર વિઝન એરેના દ્વારા વિશ્વ મહિલા દિન પ્રસંગે તમામ મહિલાઓની આંખોની મફત તપાસ કરી ચશ્માની ફ્રેમ પણ રાહત દરે આપવામાં આવી હતી. અક્ષર વિઝન એરેના દ્વારા અનોખી રીતે વિશ્વ મહિલા દિવસ ઉજવાયો હતો.
સર્વપ્રથમ તો દરેક પુરુષોના જીવનમાં મહત્ત્વનો ફાળો આપનાર દરેક મહિલાઓને હેપી વુમન્સ ડે. આપણે જો વાત કરીએ તો મહિલાઓ દરેકની કાળજી રાખે છે, પરંતુ આરોગ્ય ક્ષેત્રની પણ વાત કરીએ તો મહિલા પોતે જ પોતાના માટે બેકાળજી છે. તો આપણે ઘણીવાર જોઈએ છે કે લોકો પોતે જ આંખોનું તપાસને એવું નથી કરાવતા. તો અમે વિચાર્યું કે વુમન્સ ડેના દિવસે કેમ એમને કંઈક ગિફ્ટ ના આપીએ? તો અમે એવું વિચાર્યું કે આ વુમન્સ ડેના દિવસે અક્ષર વિઝન અરેના ખાતે દરેક જેટલી પણ વુમન્સ આવે છે બધાને ફ્રી આઈ ચેકઅપ કરીને આપીએ. પણ ઘણા ફ્રી આઈ ચેકઅપ માટે પણ ના આવે તો એના માટે અમે એક ફ્રી ગિફ્ટ પણ રાખીએ છીએ કે જો તમે આઈ ચેકઅપ કરાવશો તો તમને ગિફ્ટ ફ્રીમાં આપવામાં આવશે, અને જોડે જોડે જો એમને ચશ્માનો નંબર જો દેખાય તો એ લોકોને ફ્રેમ પણ ફ્રી આપવામાં આવે છે. તો આવી અનોખી રીતે અમે પહેલ કરી છે કે કેમ ન વુમન્સ ડેને એક અનોખી રીતે ઉજવીએ. તો નવસારીની તમામ મહિલાઓને વિનંતી છે કે અક્ષર વિઝન અરેનાનો કોન્ટેક્ટ કરે આજે, કે જેથી તમારી આઈનું ફ્રી ચેકઅપ થઈ શકે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
વિશ્વ મહિલા દિન પ્રસંગે સાહસિક મહિલાઓનું વડાપ્રધાનના હસ્તે થયેલું અભિવાદન. વિશ્વ મહિલા દિન પ્રસંગે પ્રધાનમંત્રીના કાર્યક્રમની સુરક્ષાની જવાબદારી અદા કરતી ત્રણ હજાર મહિલા પોલીસ અધિકારીઓ. મોદીની અનોખી પેઇન્ટિંગ સાથે ચાહકો પહોંચેલા સભા મંડપમાં. ઉનાળાના પ્રારંભે ઉત્કર્ષ મંડળ દ્વારા શરૂ થયેલી પાણીની પરબ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.